સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિની સાડેસતી અને ધૈયા બદલાશે, આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિદેવ પોતાની ચાલ બદલવાના છે, જેના કારણે બારમાંથી આ ચાર રાશિઓ પર સૂર્ય અને શનિના પરિવર્તનનો પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય અને શનિના પ્રભાવને કારણે કેટલીક રાશિઓ પર શનિની સાડે સતી શરૂ થવાની છે, જ્યારે કેટલીક રાશિઓ માટે સાડે સતીનો અંત થવાનો છે. કેટલીક રાશિઓ માટે ખુશીના દિવસો આવવાના છે, જ્યારે કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ આવવાની છે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિવારના રોજ થવાનું છે. આ દિવસે શનિ અમાવસ્યા પણ છે. આ દિવસે શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગ્રહો પણ બદલાશે. મિત્રો, શનિ અમાવસ્યાના દિવસે શનિદેવ પોતાની કુંભ રાશિમાંથી ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિનું આ પરિવર્તન ઘણી રાશિઓ માટે સારા સમાચાર લાવશે. ખરેખર શનિની રાશિ પરિવર્તનને કારણે શનિની સાડે સતી અને શનિની ધૈયાની સ્થિતિ બદલાશે. શનિ મીનમાં જવાથી મકર રાશિ પર શનિની સાડે સતી સમાપ્ત થશે. આ ઉપરાંત મેષ રાશિ એવી રાશિ હશે જેની શનિની સાડે સતી શરૂ થશે. તમને જણાવી દઈએ કે શનિનું પરિવર્તન પણ ખાસ છે, કારણ કે આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે. એટલે કે શનિ અમાવસ્યાના દિવસે શનિ અને સૂર્યનું આ દુર્લભ સંયોજન લગભગ સો વર્ષ પછી થઈ રહ્યું છે, જેના કારણે કેટલીક રાશિઓને બમ્પર લાભ મળવાનો છે. મિત્રો, શનિદેવ અને સૂર્યદેવ આ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવવાના છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી કર્મફદાતા શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય.
તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ અમાવસ્યાના દિવસે સૂર્ય અને શનિની રાશિમાં પરિવર્તનનો આ રાશિઓ પર શું પ્રભાવ પડશે. નંબર એક, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર સૂર્ય અને શનિની અદ્ભુત યુતિને કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. તેથી આ સમય દરમિયાન તમને સમયાંતરે અચાનક ધન લાભ મળી શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે કે આ સમયે શનિની સાડાસાતીનો અંતિમ તબક્કો તમારા પર ચાલી રહ્યો છે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન તમારા ધન ગૃહમાં સૂર્ય અને શનિની ગતિને કારણે તમને ધન લાભ મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. જે લોકો વ્યવસાય કરે છે તેમના વ્યવસાયમાં નફો થશે, તેમનો વ્યવસાય દેશ અને વિદેશમાં ફેલાશે. આ દિવસોમાં તમારા પર લક્ષ્મીના આશીર્વાદ વરસશે. સૂર્યગ્રહણ પર સૂર્યદેવ અને શનિદેવના અનંત આશીર્વાદ વરસવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણથી તમારા સારા દિવસોની શરૂઆત થશે. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિ અને સૂર્યની યુતિથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ અને સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વરસવાની છે, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિની સાડા સતી પણ તમારા પરથી સમાપ્ત થઈ જશે, જેના કારણે તમારા દુઃખના દિવસો પણ સમાપ્ત થઈ જશે અને તમને શનિદેવની કૃપા મળવા લાગશે. આ સમય દરમિયાન તમારા ત્રીજા ભાવમાં સ્થિત શનિ પાંચમા, નવમા અને બારમા ભાવ પર નજર રાખશે, જેના કારણે ટૂંકી યાત્રાઓની શક્યતા રહેશે. આ યાત્રાથી તમને ફક્ત લાભ જ મળશે. આ સમય દરમિયાન શહેરની અંદર અથવા બહાર વિદેશ યાત્રાઓ અને સ્થાનાંતરણની શક્યતાઓ હોઈ શકે છે.
આ સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. મકર રાશિના જાતકો, સો વર્ષ પછી સૂર્ય અને શનિનો યુતિ તમને ફક્ત લાભ જ લાવશે. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્ય અને શનિનો યુતિ વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ યુતિ તમારી ગોચર કુંડળીના આવક અને લાભ સ્થાનમાં બનવાની છે, જેના કારણે તમને આ સમયે દેવી લક્ષ્મીના ઘણા આશીર્વાદ મળવાના છે. તેથી આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, તેમજ આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે સૂર્યગ્રહણનો અદ્ભુત યુતિ સફળતા લાવશે. શનિદેવના આશીર્વાદથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, તમને તમારા પ્રયત્નોનું ફળ મળશે. ભગવાન શનિદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કાર્યો તમારી મીઠી વાણીથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે. નંબર ચાર, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવવી દઈએ કે સો વર્ષ પછી તમને સૂર્ય અને શનિના યુતિથી તમને લાભ થવાનો છે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. તમે દિવસેને દિવસે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યુતિ તમારી ગોચર કુંડળીના ચોથા ભાવ પર બનવા જઈ રહી છે. તેથી આ સમય દરમિયાન તમને ભૌતિક સુખો મળી શકે છે. ઉપરાંત આપણે તમારા શિક્ષણની વાત કરીએ તો આ સમયે તમારા શિક્ષણમાં સારા પરિણામો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા લોકોને સફળતા મળશે.
સો વર્ષ પછી સૂર્ય અને શનિની યુતિ પરિવારમાં વિવાદો દૂર કરશે અને ખુશીઓ અકબંધ રહેશે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.